ગોબો ઉપડી ગયો, કાંઈ વધ્યું નહીં, દાડિયાના નો નીકળ્યા, દવા વાળા આટા મારે, દવા વાળા એની ને દવા પીવે થાય ના, સિસ્ટમ ફેરવવી પડે. હકીકત કહું, આ અમને એક રાતના સાડા પાંચ લાખ હું કામ આપે? એક રાતમાં કેટલા વીઘાનો કપા ગણતરી તો કરો એક જ રાતમાં. હે, આ કૃપા છે. તમે દુનિયાની લાયક બની જાઓ પછી તમે ઓક્સિજન મોઢામાં લઈને દરિયાના પેટાળમાં વયા જજો, માણસો સબમરી લઈને ગોતતા ગોતતા આવશે. હે? જંગલમાં બેઠા હો, ન્યા ભજન કરતા હો ને સાહેબ, તો બાપુ ન્યા લક્ઝરીઓ આવે કે ભાઈ એક અહીંયા સાધુડો ભજન કરે છે, ગોતી લે દુનિયા, એને જરૂર હશે તો. પણ બનવું પડે લોકભોગ્ય, સમાજને કામ આવતા થઈ જાઓ, સમાજના દુઃખમાં ભાગ લેતા થઈ જાઓ અને એને યોગ્ય મદદ કરતા થઈ જાઓ, પછી કોઈ જરૂર બીજી નથી. આ નરું સત્ય કહું. બાકી તો એક ગામમાં એક બાપુ ગયા, બાપુ અરે કે બાપુ બારિશ નહીં હો રહી હૈ, હમારા સબ હૈ ક્યા કહે બાજરા હુકાઈ રહા હૈ. कितने का बाजरा है बेटा? कि बापू बे बीघा का है। कोई बात नहीं, किसी को मत बताना, रात को तेरे अकेले खेतर में बारिश हो जाएगी। હવારે જાગ્યા ને તો બાપુ એનું એનું ખેતર પી ગયેલું હો. તા તો ઓલો હવારમાં દડે, ક્યાં બાત હે બાપુ, જય ગિરનારી, ક્યાં બાત હે બાપુ. એને બીજાને કીધું, ઈ ગયો કે બાપુ ઉસકા ખેતર में बारिश आ गया रात का, तो हमारा खेतर बापू एक बीघा का ही बाजरा है। कोई बात नहीं बेटा, चिंता मत करना, तेरा भी खेतर रात को बारिश आ जाएगी। તેના એક વીઘો એનો પી ગયો રાખી, એના એક જ વીઘામાં તમને કહો. ત્રીજે દી બીજો આવ્યો, દુનિયા છે હો બાપુ, તોડવી નાખે. અરે બાપુ મેરા કા डेढ़ વીઘા का ઘઉં હૈ. कोई बात नहीं, उनाळू घઉં है ना बेटा? हाँ बापू शाळू घઉં है, उनाळू बाजरी है। ये बाजरी वाला का सब हो गया है, घઉં वाला का बाकी है। तो कोई वांधा नहीं, तेरा घઉં कितना है? कि दो बीघे का हो जाएगा बेटा, तेरा भी खेतर में पानी आ जाएगा। હવે કાનો કાળો ઉનાળો સાહેબ, કવામાં પાણી મળે નહીં અને રાતના ક્યારે વાદળા થઈ જાય ને ક્યારે એના એકલાનું જ ખેતર. વળી બાપુ પાછું હેઠે હેઠો જ, કેરાની બહાર ટીપું નહીં, ગામને ચમત્કાર થાય, ક્યાં બાત હે, આ કોક ઓલિયો મહાપુરુષ છે. બાપુ અઠવાડિયું આવ્યું, નવમો દિવસ આવ્યો તો એક જણો કે બાપુ મેરા કો પાંચ વીઘા કા હે. હોગા બેટા, તા એનો શેલો બોલ્યો, હોગા નહીં બાપુ, રાતે હવે હું ડંકી નહીં ધમું.
પછી ખબર પડી બાપુએ શેલાને તોડવી નાખ્યો. ના, એની પહેલી કૃપા લેવાય, એની પહેલી કામ ન લેવાય, ગુરુનો ઉપયોગ ન કરાય, ગુરુ પહેલી આશીર્વાદ લેવાય. એનો ચમત્કાર એટલો જ કે તમારી વાણીમાં તમારા પોતામાં તેજ આવે, તમને જગત સ્વીકારે. બાકી કાંઈ નોટુના બંડલ ન ખરવા મળે. આપણે આ યજ્ઞ કર્યો આ તો સાહેબ મને એટલું કહું કે હો જોજન સુધી જ્યાં યજ્ઞ થઈ જાય એટલું વાતાવરણ શુદ્ધ થઈ જાય. જ્યાં જ્યાં યજ્ઞનો ધુવાડો જાય ને સાહેબ, એ વાતાવરણ શુદ્ધ થઈ જાય. જેવી તેવી ઉર્જા નથી, જેવી તેવી વાત નથી આ. અને યજ્ઞમાં બેહવા મળે ને હાથ હાથ પેઢીઓના પૂન ભેગા થાય ને ત્યારે સાહેબ યજ્ઞમાં બેહવા મળે હો. તમારે લખવો અહીંયા લખી લેજો. અમે નાના નાના હતા સાહેબ, કાંઈ સતનારાયણની કથા માંડ થતી ક્યાંક ગામમાં, હે, અને એમાંય રૂખડભાઈ ખબર પડે કે ફલાણા ગામમાં દાડો છે, આપણે સોણીમાં ઈન મારીને પગી ગયા હોય હો. પૂછ્યો ને ઈ લોટ બધો હોય ને પૂછ્યો, અરે કેવા પગી જતા ને હુખડી ને સીણ્યા ઈ છેલ્લે એકવાર એક જગ્યાએ ખાધેલા. અને કાગડા ફળીએ ત્યાં જવાનું કે ત્યાં જ રહોડું હોય. તેથી કાગડા નહીં તે આવક તો ખરી. હવે આ દવા આવી ગઈ ને કાગડા મુંબઈ વી ગયા. બોલો, મુંબઈમાં બહુ કાગડા, અને મુંબઈમાં એક ઠેકાણું તો એવું છે કરોડો કાગડા તમને જોવા મળે. ત્યાં માણસો ગાંઠિયા નાખવા જાય. હા, અને આપણા ભૂદેવો એ એટલે ત્યાં વયા ગયા, કારણ કે ત્યાં હરાજ તો ત્યાં કાગડા વગર હરાજ નાખવા ક્યાં. એક છોકરો એના બાપાને હરાજ નાખતો હતો, કાક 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 કરીને ખીરના કોળિયા ઉડાડ્યા, કાગડો આવ્યો. પણ કાગડો આવ્યો ને ભાઈ ધ્રુજ્યો બહુ, ખીર સામું જવે ખીરમાં સાસ નો નાખ્યો. એટલે એના ભાઈએ મોટા ભાઈએ કીધું, મોટા નાના ભાઈ કે હા ભાઈ, બાપા ખાહે નહીં. તાકી તો મને ખબર છે બાપાને કોઈ દી ઘરનું ભાવ્યું, તારો ડોહો પ્રોગ્રામ જ કરતો બહાર, એને ઘરનું ખાધું જ નથી. તાકે પણ એ ભલે ખાય નહીં પણ પપ્પા ધ્રુજે કેમ એટલા બધા? તાક બાને ભળી ગયો ફળિયામાં. હવે કાગડા છે પછી ભાળી જાય તોય ધણે લાટ્યો છૂટ ગયો. જીવતા કેવા લાડ લડાવ્યા છે કયો તમે? હા, ભાઈ એને ભરોસે રેવાય.
દુહો યાદ આવ્યો. ઈશારે સમજે આદમી અને પડકારે પશુ. બહેન કે બળગ્યાને પડકારો મારો કે વાળે ફટ દેખાણો વળી જાય. બાપો લ્યા એટલે ભગર પાછી આવે. ઈશારે સમજે આદમી પડકારે પશુ, પણ કુટુંબ સમજે નહીં કશું. એ ઓલું તળેલા નાખે એ તખલા. એ એની ભેળા રે બેહનારા પણ ભરમાણા રે મોટા ના તળિયા નો મળ્યા રે રે જી. અરે રે મોટા ના તળિયા નો મળ્યા રે રે જી. પાણીએ પોગાણું પાછું, સાંભળજો, ઊંડું નો હલાણું રે, પાણીએ પોગાણું પાછું, ઊંડું નો હલાણું રે. એ જી ઓલી ધરોએ એ વડલાને જઈને પૂછ્યું રે ધરતીના તળિયા કેટલે રે રે જી. અરે ધરતીના તળિયા કેટલે લે રે રે જી, અરે ધરતી ના તળિયા કેટલે રે. પાણીએ પોગાણું, ઊંડું નો હલાણું. એક જણો રોજ ડેલીએ કહુંબો પીવા આવે. એમાં મોટો માણા આમ, પણ આમ આળહું, આપણે કોઈ ખેતીમાં બહુ ધ્યાન નહીં. પણ પછી એમ થયું કે ના ના, હવે ભગવાનની દયા છે ને, ખેતર હરખું કરીએ. એટલે એ ગામમાં એક બીજો રહેતો હતો, એને એમ થયું કે આણે ખેતર સારું કરી નાખ્યું છે અને આ તો આપણી ઓવરટેક થાય. તે ઓલી જે ધરોડી કાઢી હતી ને એના એના મૂળિયા પાછા ઝીકી આવ્યો અને ઘરનું ઘરના ટ્રેક્ટરે તમને કોઈ માથે રા પાકી નાખી અને અંદર અંદર નાખી દીધો, સાહે સડાવી દીધી ધરોડી. એ પાછું તમને કોઈ પાયું ને ધરોડી કોળી, એટલે ઓલાને શું કે નક્કી એને નાખ્યા. પછી હળુ હળુ એને એને બોલાય કે આવો આવો કહુંબો પીવા આવો. એને કહુંબાનો એવા કર્યો. ત્રણ મહિના ધ્યાન રાખ્યું ને અફીણો બાપુ, ત્રણ મહિનામાં તમને કહું તોલું તોલું લે એવો થઈ ગયો. ત્રણ મહિના પછી જ્યાં ભાઈ હતા ને બહાર કેમ વયા ગયા ત્રણ મહિના પછી. હવે આને હવે એવું ઘર હતું ત્યાં એના છોકરાને કહેવાય નહીં કે અફીણની કાકરી લાવે, અને અફીણ કહુંબો લેતો એવું ઘરે કીધેલું નહીં. પણ જેવા ત્રણ દી થયા ને ત્યાં તો રૂખડભાઈ કડેલી મકોડા છૂટા મળ્યા થવા કહુંબા વગર. દવાખાને દાખલ કર્યો, અઠવાડિયું દવાખાને રાખ્યો, પણ કાંઈ થાય. ઓલાને થયું કે હવે બરાબર છે. એ દવાખાને ગયો ખબર કાઢવા. હળુક દિન કાકરી હારે લેતા ગયા, કેમ છો, રામ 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 કરીને હાથમાં આપી દે. અરે મારો બાપ બહુ હારું બહુ હારું, આમ સડાયો હડ કોટામાં આવ્યો. પછી એના કાનમાં કીધું એને કે સાંભળ, તે ધરોડી નાખી ને એ તો હું આ વણ કાઢી નાખી, પણ આ મેં નાખી ને એ તારી પેઢી આવશે તો એ નહીં નીકળે, એ ધ્યાન રાખ. હા, એ જે જે મેં રોપી દીધું છે ને, કહેવાનો અર્થ બધી વસ્તુ શોખ હોવો જોઈએ, વ્યસન એક વસ્તુ ન હોવો જોઈએ. ડાયરામાં બેહો એ એની શોભા છે, હું બિલકુલ એમાં ખોટો, એમાં કઈ તકલીફ નથી, પણ એના વગર મને ન હાલે. મારા બાપા એવું કહેતા કે મોજ આવે તો ગમે પી લેજો, તમને એમ થાય ને કે ઈચ્છા થાય તો મોજ આવે ગમે પી લેજો, પણ વ્યસન દીકરા દૂધનું ન રાખતા. એમ ન થાય કે મારા વાળુમાં દૂધ ન હોય તો મને ન થાય. કારક સમય આવે તો પાણીને રોટલો દીકરા ખાવાની તૈયારી રાખવી જોવે. આ ભગવાન રામ ચૌદ વર્ષ વનમાં જાય. છેલ્લી વાત કહી અને પાછું સંતવાણી બાજુ આપણે વળવું છે. છેલ્લી વાત જે મેં વાત મૂકી ત્યાં કહું કે માં ખોડિયારને આપણે માં શું કામ કહે છે કે એને ક્ષમા દેતા આવડે છે. ભગવાન કૃષ્ણએ કંસ માર્યો એટલે ભગવાન કીધા ના, ભગવાનને ભગવાન શું કામ કહે છે? મુરલીધરને, દ્વારકાધીશને ભગવાન શું કામ કહે છે? જેની પાસે સુદર્શન ચક્ર હોય, બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની જેનામાં તાકાત હોય, છતાં શિશુપાલની હોહો ગાળ્યું સહન કરવાની તાકાત હોય ને, ઈ કૃષ્ણ પાસે જઈ શકે છે. હોહો ગાળ્યું શિશુપાલની ખાઈ શકે. ભગવાન રામની છેલ્લી વાત કહી. ભગવાનને રામને આપણે ભગવાન શું કામ કહીએ? હમણાં રોજ આ પ્રસંગ લઉં છું બધી જગ્યાએ. આ પ્રસંગ મને બહુ પહવી પણ કીધું ને અહીંયા કહું છું સાહેબ, કે જેણે અતિ અપરાધ કર્યો હોય એને ક્ષમા દઈ શકો ને. એક જ મિનિટની વાત છે સાહેબ, હૃદયમાં લખી લેજો, જિંદગીમાં વાંધો નહીં આવે. જેણે અતિ અપરાધ કર્યો હોય એને ક્ષમા દેવાની તાકાત ધરાવે, એની ભેરે રામ રહે. ચિંતા ન કરવી સાહેબ. ઘડીક વહેમું લાગે, પણ હવે મારા નાથ તું જાણ, ઈ જાણે. ભગવાન કૃષ્ણ જમવા બેઠા હતા. ભગવાન કૃષ્ણ જમતા હતા. હવે એને તો પાછું ઘરનો તો હવા આઠ આઠ રાણીઓ, હે પોરાના પલ્લા સડે મારા બાપને. એ સત્યભામા સૂરમું છોડી દે, એ બાપુ કુબજા ઢેબરા લઈને આવે, રૂક્ષ્મણી વીંઝણો નાખે, અને આમ ભગવાનને આમ આમ ભાવથી જમાડતા હતા. ને એમાં ભગવાનને હું પોરો ચડ્યો, એ બજી બાયુને ધક્કો મારી, થાળીને ઠેલો મારી અને કૃષ્ણે દોટ દીધી. એ ભગવાને દોટ તો દીધી, પણ અટારીએ પગ્યા ને ત્યાંની પાછા ફેર્યા અને પાછા કે લાવો લાવો જમવા મળી. ઓલું કે નથી જમવા દેવું, આ બધું પાડી દીધું, અડધું ઢોળી નાખ્યું. ક્યાં જતા હતા? ગોપીઓ યાદ આવી લાગે. એટલે ભાઈ ગોપીઓ ગોકુળમાં છે, હું હવે આ દ્વારકા છે ને હવે તું ક્યાં પાછું બાયું તમે બધું હૈયે સડાવો, એવું કઈ છે ને? નહીં નહીં, કયો તમે દોડ્યા શું કામ, કોને ફાળી ગયા? ત્યારે ભગવાન કૃષ્ણ બોલ્યા, રૂક્ષ્મણી હું ક્યાંય નહોતો જાતો, સત્યભામા હું ક્યાંય નહોતો જાતો, પણ મારા ભક્તને દુનિયા પાણા મારતી હતી ને એટલે હું એની વારે જવા દોડ્યો. તાક તો વારે કેમ ન ગયા, કેમ પાછા ફેર્યા હતા? કે એને હામાં લીધા. મને ચૂક તો તું લડી લે જો તારામાં તેવડ હોય તો, હામાં લેહો તો નહીં આવે, એ તો પછી એને ભરોસે જ મૂકી દેવું પડે. પણ પીડાયની વહમી વાતું કોઈ દી ભેરું ને નો ભણાય જી. એ તું હશે એને હૈયા કેરા હેજ જોખમ જાણી જાય, એના ભરોસે રેવાયજી. એ જ જોખમ જાણી જાય એના ભરોસે રેવાયજી, એના ભરોસે રેવાયજી, એના ભરોસે રેવાય. પણ પીડાઈની વહમી વાતું કોઈ દી ભેરું ને નો ભણાય. આ કવિ ના પાડે છે કે આપણે તકલીફ હોય ને ભાઈબંધને કહેવું નહીં. અને હાવ હાચી વાત કહું, અમુક તો ખોટું રાખવું, આમ ખોટું એટલે માફો નહીં તોડવાનો. ભલે ઘરમાં એક ટકનું અનાજ ન હોય તો વાત તો એ જ કરવાની કે મર્સિડીઝનું બાનું દીધું છે પણ કંપની વાળા આપતા નથી. બાપુ આ વાત બહુ ઝીણી એવી છે કે પેંડ પીડાઈની વહમી વાતું કોઈ દી ભેરુને ન ભણાય. તમે એને ભાઈબંધ માનો છો એ નોય માનતો હોય અને તમારા પોતાની વાત એને કહી દેહો તો દસ જગ્યાએ વગોવશે ડોહો કે હવે એ લુખો થઈ ગયો. એટલે કવિ કાગ બાપુએ કીધું કે પંડ પીડાઈની વહમી વાતું કોઈ દી ભેરુને ન ભણાય, કે તો કે એને હેત હશે ને અહીંયાનું તો તો તમારી અણહાર ઉપરથી જોખમ જાણી જાય ભલામણ. અને હું બાપુ આપની આપના ચરણોમાં વંદન કરીને કહું કે માયા આયરે રૂપિયા નથી કમાણો પણ ભાઈબંધો બહુ કમાણો છે, એ વાત સો ટકા. અને એ પ્રસંગ વખતે મને ખબર પડી કે ભાઈબંધ કોને કહેવાય. બાપુ ત્રણ વાગ્યા સુધી ખબર ન પડવા દીધી, ઓલા ઢોલીને ભાવનગર લઈને વૈયાઈ ગયા. અને અધિકારી એમ કહે કે માયા આયર જીવીએ, ચિંતા ન કરતો, એમાં કાંઈ ન થાય સાહેબ એમાં. અને ઓલા બધા તૂટી ગયા ઇન્ટરિયા લઈ લઈ. બસ ખરા વખતે જ્યારે આપણો ખપ ન પડવા દે, આનું નામ ભાઈબંધ છે ભલા. આજકુભાઈ બહુ મોટી વાત છે આ. બસ અણહાર એની એની કહેવાની વાટે ન રહેવાય, ગમે ત્યાં જાતા હોય. અરે મારે એટલે એક સામાન્ય વાત કરું, આ કોઈ ઓલામાં ન ગણતા. બે વર્ષ પહેલા લોકડાઉન જે આપણે ખુલ્યું એ સમયમાં મારો હરિદ્વારમાં પ્રોગ્રામ ચોથને દિવસે લાભ પાંચમને આગલે દી, અને ચોથનો લાભ પાંચમનો પ્રોગ્રામ નર્મદાના કાંઠે બાપુ આપણે રાવતભાઈના એક નજીકના કોઈ સંતો છે, ગુરુ એને માને છે, એના આશ્રમે મારો પ્રોગ્રામ રાખેલો. હવે ન્યાલી આપણે કાંઈ લેવાનું નહોતું, પણ બન્યું એવું કે હું હરિદ્વારથી નીકળ્યો, દેહરાદૂન આવ્યો, દેહરાદૂનથી મારી ડાયરેક્ટ અમદાવાદની ફ્લાઇટ હતી, જે પ્લેન હતું એ પ્લેન બાપુ કેન્સલ થયું. હવે હું એ પ્લેન કેન્સલ થાય એટલે દિલ્હીથી દિલ્હીથી પાછો અમદાવાદ આવું, અમદાવાદથી પાછો વડોદરા આવી અને ત્યાં પહોંચું તો કાંઈ હાંધા મેળ કાંઈ થાય એવું હતું નહીં. પણ જેવો હું ત્યાં એરપોર્ટ ગયો ને આ ફ્લાઇટ રદ થઈ, એટલે જેના પ્રોગ્રામમાં ગયો તો એ ગોવિંદભાઈ ધોળકિયા, ગોવિંદ બેસી ગયા પ્લેનમાં. ભાઈ મેં કીધું બેસે ક્યાંથી, કેન્સલ થયું છે. મને કે પણ તારે તો ઓલે ભણે પહોંચવાનું હતું ને. મેં કીધું હા, એટલે તો રોકાણો નહીં હરિદ્વારમાં. તો મને કે હવે? હું કહું હવે હવે તક ચિંતા ન કરતા, અમારું અહીંયા ફરફરિયું પીડ્યું છે. સાહેબ એને મને બરોડા ઉતારી દીધો ફટ દઈને. કદાચ એટલું વહેલા કરવા હાટું મારું કેન્સલ થયું હશે. હવે આમાં પેમેન્ટની ક્યાં વાત આવે સાહેબ? હવે કલ્પના કરો, એનું પ્લેન ત્યાં ઉતારવા આવે એટલે અગિયાર બારે પોગે ખર્ચો. ના, ત્યાં માણસ સંપત્તિ નહીં જોવે, વ્યવસ્થા જોવે. તમારી કહેવાનો મતલબ એ છે. રૂપિયા તો છે ને મારા બાપ, કાલે અમે જ નાના નાના હતા, બપોર સુધી રોતા ત્યારે માંડ કરકરિયા વાળું દહડું મળતો હતો, દઈશું, જેના વડીલો આપણે બધાને ખબર છે. રૂપિયો ક્યાં હતો બાપ? સંપત્તિ આજે છે ને કાલે નથી, લખી લેજો. રૂપિયા વાળું થતા વાર ન લાગે. લોટરી લાગી જાય ને તોય બીજે દી કરોડપતિ થઈ જાય. પણ સંસ્કારને આવતાય પેઢિયું લાગે ને સંસ્કારને જાતાય પેઢિયું લાગે. અને પરિવાર ઘોડે બેઠા છો એટલે કહું, બધું આપણો આકાર બદલવો જોવે, ધાતુ નહીં. હા, આપણે આપણે ખૂબ એવી રીતના કપડાં પહેરી લઈએ, એવા વાહન આપણે લઈ લઈએ, એ આપણો આકાર બદલે છે. ગ્લાસમાંથી જગ થયા, જગમાંથી ડોલ થયા, ડોલમાંથી ટીપણું થયા. એ આકાર બદલવો જોવે. ધાતુ જે છે એ જ હોય ને તો જિંદગીમાં કોઈ દી વાંધો ન આવે. આપણામાં સ્વભાવમાં ફેર ન પડવો જોવે, મિત્રતામાં ફેર ન પડવો જોવે, અરે વ્યવહારમાં ફેર ન પડવો જોવે. બાકી તો વ્યવસ્થા તો વધઘટ થયા કરે. બાપુજી ભણવા ગયા હતા તો ઓછા ગાડા હતા જાનમાં, માણા નહોતું, ગાડા હતા. આજે આપણે ગયા તો જાજા ગાડીઓ થઈ ગઈ. એ વ્યવસ્થા વધી છે, પ્રસંગ નથી બદલ્યો, પ્રસંગ ઈનો ઈ જ છે સાહેબ. આ પ્રોગ્રામ છે કદાચ આ મંડપ ઓછા હોય, થોડુંક માણા ઓછું હોય, પણ કેટલા બેઠા એ નથી, ક્યાં બેઠા છે ને એ જ મહત્વનો મુદ્દો હોય ને કોણ બેઠું છે એ મહત્વનો મુદ્દો હોય. અમે ન્યા ગયા હતા પછી ના બરાબર નતો તો ઘરે રહેવાય સાહેબ. ત્રણ બેઠા પણ આપણા બેઠા, ત્રણસો બેઠા આપણા બેઠા, ત્રણ લાખ બેઠા આપણા બેઠા. હું કામ જે બેઠા છે એ મહત્વની વાત છે. એમ જીવનમાં ભાઈબંધ ભલે એક જ રાખો પણ તોપના ગોળા જેવો હોવો જોઈએ. બસ જેની સાથે બેસો એની ઉપર ભરોસો હોય, અને એ ભરોસો ક્યારે રહે કે તમારા ડગલા કૃષ્ણ બાજુ હોવા જોવે, તમારા ડગલા રામ બાજુ હોવા જોવે, તમારા ડગલા તમારી કુળદેવી બાજુ હોવા જોવે. એટલે કાયમ એક કડી ગાઉં છું, હો હોજી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ભાવથી તાળીનો તાલ આપી ગયો. હાલો બોલીએ ખોડિયાર માત કી જય હો. જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ભાવશે રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. ભાવશે રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. बहुत अच्छे, જય જય સિયા રામ. बहुत अच्छे. તાળીનો ઝપાટો એક જ કર્યો છેલ્લી. આમ જો વધારે તાળી પાડો ને તો આડી ભાગ રેખા હોય ને સીધી થઈ જાય. અને એમાંય સાહેબ પચીસમો પાટ ઉત્સવ, ભુવા પરિવાર, સાપરીનો આંગણો અને માં ખોડિયારનો દરબાર. સાહેબ બહુત અચ્છે. એ રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 જય જય સિયા રામ. રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ. જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. બોલીએ ખોડિયાર આભાર, ધન્યવાદ. આ બધાએ મને શાંતિથી સાંભળ્યો, ઘણો બધો સમય લઈ લીધો. આગળનો દોર પાછો હું ભાઈ શ્રી ગંભીર આતાને વિનંતી કરું, આગળનો દોર સંભાળે ભાઈ શ્રી ગંભીરભાઈ. તાળીના ગળાથી વધાવો ભાઈ શ્રી ગંભીરભાઈ, બાપુના ચરણોમાં પ્રણામ.